હેલો મિત્રો, જય માતાજી. અમારા નવા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો અત્યારે આપણે આવી ગયા છીએ અહીંયા ચોપાટી. તો હું તમને આખી ચોપાટી ફેરવીશ. જોઈ શકો છો તમે, આ બધી દુકાનો આવી ગઈ છે. જો, આ છે varachha ની ચોપાટી, એટલે કે maharanapratap udhan. એનું પાર્કિંગ એરિયા છે. જોઈ શકો છો, પાણીપુરીની સોઇલ પડે પબ્લિક. જો છે ને ભાઈ, કીધું ભૂકા કાઢે બધા. જો પાણીપુરીની આઈસ્ક્રીમ લારી છે. ભાઈ, કોણ કોણ આવી ગયેલું છે આપણને કોમેન્ટ કરજો પાછા. તો અહીંયા બધા નાસ્તાવાળા છે, બધા રમકડાવાળા છે અહીંયા. અહીંયા બધા રમકડા છે પરિજન રમવાનું. આ લોકો તો બધા બહાર આવે છે. હવે અત્યારે આપણે અંદર જઈએ છીએ. તો તમે જોઈ શકો છો, જેનુભાઈ તો કેટલા મોજમાં આવી ગયા છે. એટલે જેનુભાઈને ચોપાટીમાં આવવાનું જ હોય. જો કાજલ રીતે જો ચોપાટીમાં આપણે અંદર અત્યારે આવી ગયા છીએ. જો આ છે varachha ની ચોપાટી, મોટી ચોપાટી. જો અહીં કેટલું માણસો આવે છે. એમાં અત્યારે વેકેશન પડી ગયેલું છે, એટલે અત્યારે પ્રજા જાજી આવે. આ બધું ગ્રાઉન્ડ છે જબ્બર. કોઈક પબ્લિક ઘરે જાય છે, કોઈક અમારી જેવા આવે ત્યારે અંદર જાય છે. જાણે બાળકો રમે છે. જો છે ને, બાકી મજા આવે એવું ગાર્ડન જોરદાર છે અહીંયા તો. ઢીંગુને તેડવાનો વારો જો કાજલનો છે આજ. કેવી મજા આવે તેડીને. જો ક્યાં રમવા જવાનું છે એનું તારે?
મારે લસણપટ્ટી એવું બધું ખાવાનું છે.
હમ હે
આ લસણપટ્ટી
પછી હમ વાર ખાવાનો છે?
એવું બધું ખાવાનું છે. ના ના.
નહીં, કોઈ કોઈ પબ્લિક ઘરે જાય છે. આ બધું પબ્લિક અમારી હારે અંદર આવે છે. આ તો આવું બધું આયોજન છે રેલગાડીનું ને એવું બધું છે. મેળો હોતે છે હારે હારે, બાળકોને મજા આવે અહીંયા. રેલગાડી તો બધાની રાહ જોઈ રહી છે અંદર બેસવાવાળાની.
અહીંયા બહુ મજા આવે છે પ્રજાને અત્યારે, બહુ મજા આવે. મેળા જેવું આયોજન હોય ને બધું એટલે. આ રેલગાડી છે જો,
હું જાઉં છું.
છે ને મસ્તીની. બાળકો આવે એટલે મન થઈ જાય બેહવાનું આમાં. અને બાળક બાળકોની ફોર વ્હીલ છે બેસવાની. જો જો આ ગાડીઓ ભાડા ઉપર આપે અહીંયા. જો આ ઢીંગલી જો હાંકીને ભાગી જો, જો જવા દીધી જો એને. જો આ ચોપાટીમાં આ બધું હમણાં સારું ચાલુ થયું છે, નવું નવું બધું. જો અહીંયા ટ્રેન ચાલુ થઈ ગઈ છે, જો ટ્રેન આવશે હમણાં. જો છે ને બાકી મજા આવે હોય ચોપાટીમાં, અહીંયા કાંઈ ન ઘટાય ત્યારે. તો હાલો તમને બધાને મેળામાં લઈ જવી ભાઈ. અહીંથી આ સગડોળ છે.
તો એને પાસ સગડોળ ને એવું બધું ચાલુ થઈ ગયું છે. તો આપણે હવે અહીંયા અંદર જઈએ મેળામાં. અહીંયા જો ટિકિટ બારી છે, ટિકિટના ભાવ બધા લખેલા છે, ત્રીસ ને પચાસ ને એમ. અને એની પાછું આ જમ્પિંગ ને એવું બધું છે. એની પા કંઈક છે જો ને ફરવાનું. અને ઓલપા વિમાન છે, બધું જો કે ચાલુ થઈ ગયું છે, એટલે બધા મજા લેશે જો અહીંયા. તો આપણે જેનું પૂછ્યું તો હમણાં બેવું છે તો કે નહીં, મારે ઓલું ઠેકડા મારવાનું છે ને ત્યાં જવાનું જમ્પિંગમાં એ કે. તો કીધું સારું. આમ તો ઢીંગું એને જમ્પિંગમાં જવાનું. હવે આ ગાડી ધીમે ધીમે શરૂ કરી છે. જો જેનું આપણે આમાં પૂછ્યું હતું પણ એ કે નહીં પપ્પા આમાં નહીં, મારે કે જમ્પિંગમાં જ જવું છે એ કે એમ. જોઈએ હવે આ લોકો ક્યારે શરૂ કરે છે. આ મને એમ છે વધારે ફરતું છે એવું લાગે, નાનું અમથું છે એટલે પછી કઈ નક્કી ન કહેવાય, બાળકોનું છે. જોઈએ ધીમે ધીમે ચાલુ કરે છે, જોઈએ કરે છે ધીમે ધીમે જો ને. કાં પછી બે હારતા લાગે ખાલી, હજી કોઈ બેઠું નથી. બે ત્રણ ગાડીઓ જ ભરાણેલી છે એની. જોઈએ હાલો ને હવે ધીમે ધીમે બીજું. આ જો શરૂ કર્યું હો, કર્યું ધીમે ધીમે. તો હવે આપણે સાહેબ પાસે સગડોળે ચાલુ થઈ ગયું છે. પછી હવે જેનું આપણે એકાદમ બે હારવી ને નકર એને પાછું એમ થાય મારા પપ્પાને લાવ્યા પણ મને એક બે હાર્યો નહીં એમ. જો એને પા આ પાણીવાળા હોળકા ચાલુ થઈ ગયા છે જો. હા, તે જેનું નામ જ મેં કીધું કે નહીં પપ્પા મને તો આમાં બીક લાગે હોય કે પાણીમાં પડી ગયું હોય તો એ કે. તે જોઈએ હવે જેનું પૂછવી. જો એને પા ચાલુ થઈ ગયું છે આ બધું જો.
ઘણું ફરે હો. બેવું સારું એટલે જમ્પિંગમાં એમાં. હા, કાંઈ નહીં, હાલ ટિકિટ બિકિટ લઈ આવી જા. જેનું ભાઈને જમ્પિંગમાં જવું છે એટલે ઢીંગુ આરડ જાય ને એટલે ઢીંગુ ઊભી થાય થાય ત્યાં પાડે પાછો ઠેકડા મરાવીને. તો ઢીંગુ ને એમાં જવું છે લે. તો તો જેનું નામ જ મોકલો જો. જો આવી ગયા લે આ જમ્પિંગમાં. જો જો જેનું ઢીંગું ઊભી જ નહીં થાવ દે. જો જો એ ઊભી થાય છે, પાડશે હો હમણાં. જો પાડી. જેનું આવું જ બધું કર્યા કરે, એને મજા આવે ઢીંગુ હારે. એ એ એ હમણાં પાડશે. ઢીંગુ જો દડો ને એવું પકડવા જાય છે, પણ જેનું નહીં એને પકડવા ઊભો થવા દે. જો દડો પકડી લે તો એ પડી જાય. જો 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 જેનું ને આમાં બહુ મજા આવે ઠેકડા મારવાની. ફેંક એને પર ફેંકતો દડો. આવો દે એને પર, આવો દે, આવો દે એને પર. નહીં ફેંકે જોઈ જી તો ફેંકતી છે. આ ફેંક્યો લે, ફેંક્યો ફેંક્યો. હવે પાછી લેવા આવશે લે. હવે નહીં.
ઢીંગુને જો હજી અંદર જવું છે. જો એ એ ક્યાં જવું છે? એ ઢીંગુ ક્યાં જવું છે? હવે જો ભાઈ બહાર આવે જો, એ પાછું અંદર જવું છે જો એમાં. જો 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 કેમ કરે કેમ કરે ભાઈ, જોઈએ ભૂકા કાઢે જાય.
ચાલ ઊભી કરું,
આજે મજા આવી ગઈ છે. કેદુનો ક્યાંક કરતો ને ચોપાટી લઈ જાઓ, ચોપાટી લઈ જાઓ, આજે લઈને આવી ગયા એને.
તો મોટા જમ્પિંગમાં જો બાળકો કેવી મજા લે છે. જો જેનું તો આમાં જ ઈચ્છા હતી, પણ હવે જેનું આમાં જાય ત્યાં ઢીંગો રહે નહીં, ને ઢીંગો ન રહે એટલે પછી કઈ અમને હક ન લેવા દે. તે આ જો બાળકો બહુ મજા લે છે. જેનું આવો બધા બહુ મજા આવે. ઉપરથી આવે ને ઊંધા માથે દળદળતો એને આવો બધો આમ.
તો અમારે જાનુભાઈ અંદર વહી આવ્યા છે બહાર, ઠેકડા મારવા જતા એમાંથી. મજા આવી એમ એમ એ ઢીંગુ ચોપાટીમાં છે આ બધું.
હા હા, બહુ.
જો બહુ મજા આવે એવું છે અહીંયા તો. કોણ કોણ આવ્યું પાછા કહેજો. જો કે આમ સુરત વાળા તો નેવું ટકા બધા આવી જ ગયેલા હોય. શેના ભાઈ ચોપાટીનો જબ્બર નજારો. ક્યાં કાજલ કેમ કાંઈ બોલતી નથી? અહીંયા બધું પબ્લિક બેસવા આવે છે, બેસવા અને પરજાને રમાડવા ને એવું બધું. અહીંયા નાસ્તો બાસ્તો બધું મળે અંદર જો.
નીકળી.
બધાને હારે રહેતો હોય તો.
જો આ બાજુ જો બધે ચોપાટી બહુ મોટી છે એમ તો આ મજા જ આવ્યા કરે. પરજાને તેમ બપોર દીના લઈને વહી આવો તો આ સુધી બહાર નીકળવાનું મન ન થાય એને. અમારે જેનું ને દેવું છે, ગમે એટલી વખત અહીંયા રમવા લાવો તો એમ ન કે અહીંયા નહીં જવું એમ. પેલા રમવા લઈ જવાનો છે કે નાસ્તો કરવાનો છે?
રમવા લઈ જવાનો.
કાજલ, પેલા જમવા રમવા લઈ જવાનો છે કે પછી નાસ્તો કરી લેવાનો પેલા?
લાગે.
કેમ છે, થાકી ગઈ તેડી તેડીને?
હમ.
હા, જો બધા નાસ્તા વાળા છે, જો ભૂંગળા બટેટા ભેળ ને ચકા ચકો. હા, જો બટેટા ભૂંગળા ને ભેળ ને પાણીપુરી ને બધું આ ભાઈ વેચે છે. આ ચોપાટીમાં આવી ગયા હવે, બાળકોને રમવાનું છે અહીંયા. જેનું ભાઈ જો ભાગ્યા ઓટોમેટિક. જો ક્યાં જવું તારે? ત્યાં ક્યાં જવું છે? ભાઈ ગયો અહીંયા. હમ ભાઈ ક્યાં ગયો? હમ જેનું ક્યાં ગયો?
આપણે જેનું ક્યાં ગયો?
હવે ગયો લે, તને મૂકીને વયો ગયો. હવે ક્યાં ગયો? આવી રહ્યો, અમે જો રહ્યો.
આમે વાગે એવું છે લહરપટ્ટીમાં જેનો આવે ને.
જેનું ભાઈ જો હમણાં લહરપટ્ટી ખાય. જેને ત્યાં બહુ મજા આવે છે ચોપાટીમાં. આજે લઈ જવો પડે તો પરેણે પરેણે આવે અહીંયા. બહાર નીકળવાનું નામ જ ન લેને. આવ્યો આવ્યો જો. હા, જો ઢીંગુ ને હિંચકો રોકી લીધો. જો હેઠી ઉતર, હેઠી ઉતર, ઉતર. કેમ ના જેનું રોકી લીધો. જો
એમ નહીં કરવાનું, બેઠી રે એમ નામ. બસ પપ્પા સામું નહીં કે પાપા એમ કે પાપા કે છે આ બે જાય એમ.
હેઠી ઉતર તો. આવો હું બે જાઉં. હે એ પાછળ કાંકરા ઉડે છે.
જેનું કાંકરા ન ઉડાડ પાછળ.
હે ઢીંગુ, હું આવું બેહવા?
જેનું
બેહવા આવું? હે
પકડવું નથી આમ આમને છૂટા.
પગાર કરાય કા?
જેનું તો જામી ગયો છે, એને બહુ મજા આવે આવું બધું હોય ને એટલે. જાણે ભાઈ હિસકા છે. હવે ક્યાં જશો? હે
ચાલુ ચાલુ છે આમાં.
હાવ છેલ્લે પણ અહીંયા સાઈડ ને તો પણ અહીંયા આ રમે ન્યા જા, તાર જ્યાં જાવ ને જા. વરજાને પણ અહીંયા બહુ મજા આવ્યા કરે છે. આ હું રમવાનું છે તો આપણને હજી નથી ખબર પડતી, એવડા મોટા થઈ ગયા તોય. કારણ કે આપણે નાના હતા ત્યારે આવું બધું કાંઈ હતું નહીં રમવાનું બધું. એક લહર પટ્ટી હતી ને ખામાં બે નિસકા ખાવાનું હતું. એનું ભાઈ જો આવી ગયા છે.
એ ઉભી રે ઉભી રે ઉભી રે ઉભો રે ઉભી રે.
કેમ થાય પગી જાય શેઠ અહીંયા?
આ આ ધીમે રે છે તો ઘડીક થાય.
બહુ ભીં પડે મૂકી દેજો પાછો.
ભી શું પડે
જો દીદી વાટે છે જો.
એને જો આમ હોય બેટા, જોજે આગળ
લ્યો લ્યો લ્યો, જો તો આ ઢીંગું જતો.
જોજે આગળ.
લે લે, વાહ વાહ. હા, આ રોજ આવતી છે.
ના રે ના,
લે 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 લે, જોતો જેનું જા, પ્રેક્ટિસ કર પાછો, જા ટ્રાય કર જા,
એ સ્પીડમાં હોય.
નકર તો હાથ બળવા મળે. ઉતાવળ રાખવાની. હા, રેડી રેડી
બસ જો એ
રાખ, ઉતાવળ રાખ. લે લે લે, ઉતાવળ રાખ, થોડુંક બાકી છે. લે એ લ્યો, જો ઢીંગુ તારા દાંત કાઢે જો. હવે ઘડીક હાથને પોરો દે, હવે દાંત બળવા મળે. એ તાર નથી જવું હે?
ધીમે હોય નહીં.
દીદી પણ બહુ જોરદાર ઓલો કરે હો. હવે આપણે જઈશું અહીંથી સ્કેટિંગ એરિયામાં. સ્કેટિંગ કરે છે ને બધા જો. કોઈ લોકો અહીં શીખતા હોય, શીખેલા હોય, પ્રેક્ટિસ કરતા હોય. મારી જેવા ખાલી જોવા આવે. હા ભાઈ સારા કારીગર છે જો, એ સારું સ્કેટિંગ કરે છે. મજા આવે છે પછી બપોરે ચોપાટી ખુલ્લે ત્યારે વહી આવતો હોય ને, હાંજ કેમ પડી જાય ખબર ન પડે.
તો આપણે આવું કઈ શીખ્યા નહીં. જો આ લોકો કસરત કરે છે. હવે આપણે જઈશું પાછા જેનું જેને પા રમે છે ને પા ક્યાં રમતો હશે જેનું ગોતવો જોઈએ જીતે એને. ના જો કાજલ હાલી આવે છે, ઢીંગો લે
ચડી જાઓ, ચડી જાઓ,
ડીંગુડી, એ ડીંગુડી શું કરે?
આમ તો કેતા
સડી જા, સડી જા, ઉપર સડી જા, સડી જા.
તો ભાઈ ચડે આમ જો જે સડે જે સડે જો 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 બે જા ઢીંગો
એટલે એની પર ભાઈ આવી ગયો તો. લે લે લે, જેનો તો વારો આવી ગયો છે. ચાર નો વાટે છે, ઘાંઘો થતો છે. જે જેનું મજા આવે હિંચકા ખાવાની?
હા,
તને હિંચકો તારો ફેવરિટ છે, મજા આવે ને તને?
ઢીંગોને ખવડાવ, તાર ખાવ હાલ તો. હા,
આ ઢીંગુ નહીં ઓલ પાવ ઉપડ્યા છો. ઢીંગુની પાછા વેટિંગમાં આવી જશે. એ ઢીંગો એમાં નથી બેવાનું.
તાર પપ્પા
હાલો
હા, એ
હિસકા ખાવાની હાસી મજા છે.
શેની
હિસકા ખાવાની.
એમ તો તું એમ કરે જ્યારે રોકાઈ જા, સવાર હું તને લઈ જાય.
હા, ના ના, રોકાવાનું નથી,
હે
રોકાવાનું નથી.
સવાર હિંચકા ખાઈ જાય
ના ના, નહીં.
ને એવું નથી કરવું. હાલ પૈસા લેતો હાલો. તો ઢીંગુનો વારો આવી ગયો છે. ઢીંગુ હાલો આપણે જવું છે, હેઠા ઉતરો. ના પાડે નથી આવું હો, નથી આવું. હે હું જેનું વૈયા જેવી. હમ હેઠી ઉતર, હાલ હેઠી ઉતર. કાઢી દેજો, ઉતર હાલ હેઠી ઉતર. જેનું ભાઈ તો તરસ્યા થઈ ગયા છો રીમી રીમી.
આ ના પાડે.
હાલે હાલો જાવું છે, હાલો હાલો ઘરે. હાલ કાલ આપણે પાસ આવશું, હાલ ઘરે હિંચકા ખાઈ હાલ. એ હાલ, એ હાલ ઘરે હિંચકા ખાઈ હાલ.
ઘરના હિસકા મીઠા ન લાગે, આ મીઠા લાગે.
હાલો ના ના નહીં, હાલ હાલો હાલો માંથી હાલો હાલ તાર ભૂ નથી પીવું? જો ભાઈ બધું પી જાય. અહીંયા જો આ ઢીંગેલું મજા લે જો હિંચકાની. જો
હાંસ પડી ગઈ, પબ્લિક ડાઉન થઈ ગયું છે કે બધું ઘર બાજુ ભાગે, પણ તોય તે હવે આમ હાવ પબ્લિક ઓછું થઈ ગયું છે, તો બધું ઘર બાજુ ભાગે. થોડુંક થોડુંક છે ટેરવું ટેરવું. નાસ્તા વાળા બધા બંધ થઈ ગયા, હવે અમુક અમુક ચાલુ છે. એને તે ઉતરી હોય હેઠી, ઉતરી ગઈ છે. હાલો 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 હાલો. ઢીંગું ન જોઈએ, ગમે ત્યાં જવાની છે. હવે ક્યાં જવું છે? ક્યાં જવું હવે? હે, હાલો આમ હાલો હાલો, ઘરે જાવ બેટા, ઘરે હાલો. આ બધા પબ્લિક આવી બધી મજા લે છે.
પાણી બોલો. બોલો ભાઈ, ભેલ ચટપટી ઠંડા પાણી બોલો.
આ બધો નાસ્તો હોય. જો અહીંયા બધા વયા ગયા, હાંજ પડી ગઈ એટલે જો હવે કોઈ છે નહીં, આખું ગ્રાઉન્ડ ખાલી પડ્યું છે. તો આપણે વયા જઈએ ઘર બાજુ. એને અંધારું થઈ ગયું છે બધું. પર જાવ, આ મેચ રમે છે. આપણે જો અંધારામાં ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ. એટલે આ ઢીંગો છે, ઘરે નહીં જવું હવે? હે, તો આ બધું હજી મેળો જામી ગયેલો જ છે. હવે બધું જો કે હમણાં બંધ થાય આ બધું, કારણ કે ચોપાટી બંધ થવાનો ટાઈમ થતો જાય. આમ પણ મજા આવે પણ ચોપાટીમાં. આ ભાઈ જો નળી હારો લેતા જાય, મૂકતા જાય પાછા. હવે મેળાનો આમ બહુ મસ્ત લુક આવે, આગળથી લાઇટિંગ બાઇટિંગ બધું મસ્ત લાગે. આ લોકો હજી જાય છે જો બધા. હવે બધા શું છે, માણસો હાંજ પડી ગઈ એટલે બધા બેસવા વાળો કદાચ આવતું હોય કોઈક. હવે આપણે જો કે નીકળી રહ્યા છીએ બહાર, જો કે ધીમે ધીમે જઈએ આપણે ઘર બાજુ. હવે સ્કેટિંગ વાળો ગયો ને બાકી છોકરાઓ જો ઘરે ભાગ્યા, આખો દી રમી રમીને.
કયું પેલું હેલિકોપ્ટર? જો જો, ઓલા ઓલા બેન હાથ માર્યું.
અહીંયા લોકો ક્રિકેટ રમે છે, બાળકો રમે છે. આ બધું માણસો બેઠું છે અને રમે ને એવું બધું છે. આ લોકો તો ક્રિકેટ જમાઈ દીધો ચકાચક. લેને મજા બાકી તો બરાબર. હે આ લોકો તો બધા નાસ્તો કરવા બેસી ગયા છે ચોપાટીમાં. આજ બધી હાંસી મજા આવે. હે આ છોકરો જો કંઈક ચડાવે છે, ચડાય તો આ પરજાને બહુ મજા. ઓલપા જો બધા નાના ને મોટા હાવ રમે છે. જો ઓલપા જો અહીંયા પરજા બાટલા ઉલાળે છે. અહીંયા ફૂટ એકાદ રમે છે આ બાળકો.
અહીંયા ઇન્ટરનેશનલ ચાલે છે.
શું હાલે છે? તો હવે અમે લોકો જો કે ચોપાટીની બહાર નીકળવા આવી ગયા છીએ, ગેટ પાસે પગવા આવી ગયા છીએ. હવે અમે લોકો બહાર નીકળીશું. જો અહીંયા શીતલવાળાનું પાર્લર છે ચોપાટીની અંદર જ તે. જો કે આ બધું મળી જાય ખાવા પીવાનું બધું ઠંડુ. આ પબ્લિક બધી મજા લે છે અહીંયા. કાજુની હાલે આવે છે એ ઢીંગો બે છે. ઢીંગોને મજા આવી ગઈ, પણ કાજુને આજુ એકવી એકવીને થકાડી દીધા છે. તો આપણે અહીંથી બહાર નીકળી ગયા છીએ ચોપાટીમાંથી. તો અમારા વ્લોગ પસંદ આવ્યો હોય, મજા આવી હોય જોવાની, તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.